છેલ્લા છ વર્ષના સૌથી મોટા Securities and Exchange Board of India દ્વારા શોધી કાઢવામાં આવેલા પંપ એન્ડ ડમ્પ કૌભાંડ થકી રૂપિયા પંદરસો કરોડની નાણાકીય હેરફેર કરનાર ભાવનગરના હનીફ શેખ ઉર્ફે ખાટકીના ઘર પર એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરોની ટીમ ત્રાટકી હતી. હનીફના ઘરમાં એક ઓગસ્ટથી શરૂ કરાયેલી તપાસ બે ઓગસ્ટ સવાર સુધી ચાલી હતી. આજે સવારે ભાવનગરના અજય ટોકીઝ વિસ્તારમાં આવેલા હનીફના ઘર પરથી તપાસ પૂર્ણ કરી રવાના થઈ હતી. વડોદરા શહેરમાં અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે ગતરોજ વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેણે બાળકોની સલામતી અંગે ફરી એકવાર સવાલો ઊભા કર્યા છે. એક સ્કૂલ વાન ચાલકે સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવતા સોસાયટીમાં પાર્ક કરેલી કારને ટક્કર મારી અને ત્યારબાદ તે આંખોના પલકારામાં પલાયન થઈ ગયો હતો. જે ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં સ્કૂલ વાનમાં બાળક બેસેલું જોવા મળે છે. ત્યારે આ અકસ્માતની વિચિત્ર ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ બાળકો સલામતી અંગે સવાલો ઊભા થયા છે. હાલ આ મામલે કોઈ ફરિયાદ થઈ નથી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના માનપુર ગામે શનિવારે એક ઘરમાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. લક્ષ્મણસિંહ ગુલાબસિંહ પરમારના મકાનમાં સંગ્રહિત બે ટ્રેક્ટરથી વધુ ઉલસેલ અને ચાર ટ્રેક્ટરથી વધુ પૂળા સહિતનો ઘાસચારો આગની ચપેટમાં આવ્યો હતો. આગ લાગતા જ આજુબાજુના પડોશીઓ અને ગ્રામજનો તરત જ દોડી આવ્યા હતા. તેમણે આગ બુઝાવવાના પ્રયાસો સાથે સૂકા ઘાસના પૂળા બહાર કાઢવાની કામગીરી શરૂ કરી હતી. સાથે સાથે ગાંભોઈ પોલીસ અને હિંમતનગર ફાયર વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. અમરેલીના એક પોઈન્ટ નેવ્યાસી લાખ ખેડૂતોને લાભ મળ્યો. અમરેલી શહેરમાં ત્રિમંદિર ખાતે જિલ્લા કક્ષાનો પીએમ કિસાન ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લાના એક પોઈન્ટ નેવ્યાસી લાખથી વધુ ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત પચીસમા હપ્તાની ચૂકવણી કરવામાં આવી હતી. કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવેલી આ યોજના હેઠળ ખેડૂતોને ખેતીમાં ઇનપુટ્સ સહાય સ્વરૂપે વાર્ષિક રૂપિયા છ હજારની રકમ ત્રણ સરખા હપ્તામાં ચૂકવવામાં આવે છે. આ રકમ સીધી જ ખેડૂતોના બેંકમાં ખાતામાં ડીબીટીના માધ્યમથી જમા કરવામાં આવે છે. સ્વામિનારાયણ ગુરુકુળ ભાવનગરમાં પરમ પૂજ્ય સદગુરુવર્ય નારાયણ પ્રિય દાસજીની પુણ્ય સ્મૃતિ નિમિત્તે આજે બે ઓગસ્ટ શનિવારના રોજ મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ચાર સ્થળોએ સત્યાવીસોથી વધુ રક્તદાતાઓ બહોળી સંખ્યામાં રક્તદાન કર્યું હતું તથા મહા રક્તદાન કેમ્પમાં બે હજાર સાતસોથી વધુ બોટલ એકત્રિત થઈ છે. આ રક્તદાન કેમ્પમાં સ્વામિનારાયણ ગુરુકુળ, સરદારનગર, નૈમિષારણ્ય કેમ્પસ, જીઆઈડીસી ગુરુકુલ એમ તથા લાઠીદડ ગુરુકુળમાં કુલ અલગ અલગ ચાર સ્થળોએ કુલ મળીને બે હજાર સાતસો અગિયાર બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું.
મધ્યપ્રદેશમાં ભારે વરસાદના કારણે સરદાર સરોવર ડેમમાં પાણીની આવક વધતા નર્મદા ડેમના પંદર દરવાજા ત્રણ પોઈન્ટ એંસી મીટરની સપાટીથી ખોલવામાં આવ્યા છે. આ દરવાજાઓમાંથી નદીમાં ત્રણ પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે નર્મદા નદી બે કાંઠે વહી રહી છે. સરદાર સરોવરના ચીફ એન્જિનિયર શુભમ ગોહિલે જણાવ્યું કે ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. હાલ મધ્યપ્રદેશમાં સારા વરસાદને કારણે ડેમની સપાટી એકસો તેત્રીસ પોઈન્ટ ચોવીસ મીટર પહોંચી છે. આમ નર્મદા ડેમ ત્યાસી ટકા જેટલો ભરાયેલો છે. હાલ ચાર પોઈન્ટ પચીસ લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેની સામે કેનાલ હેડ પાવર હાઉસ સહિત પંદર દરવાજામાંથી ત્રણ પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણીની જાવક કરવામાં આવી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં પડેલા ધોધમાર વરસાદને કારણે અનેક વિસ્તારોના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. ખેતરોના બાજરી, મગફળી સહિતના પાકો પાણીમાં ગરકાવ થઈને ધોવાઈ જતા તેમને મોટું નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ અને ખાતર વાપરીને પાકોનું વાવેતર કર્યું હતું, પરંતુ ભારે વરસાદના કારણે મોટાભાગના વિસ્તારોમાં ખેતરો જળબંબાકાર થઈ ગયા છે. ઉનાળામાં પણ માવઠાના કારણે ખેડૂતોનો પાક નષ્ટ થયો હતો અને હવે ચોમાસામાં પણ પાક નિષ્ફળ જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની એનએસએસ શાખાની સલાહકાર સમિતિની બેઠક વહીવટી ભવન ખાતે યોજાઈ હતી. આ બેઠકની અધ્યક્ષતામાં કુલપતિ ડોક્ટર કેસી પોરિયાએ કરી હતી. બેઠકમાં યુનિવર્સિટીના વિવિધ કાર્યક્રમો અને ભાવિ આયોજનો અંગે ચર્ચા થઈ હતી. બેઠકમાં કુલસચિવ doctor R N Desai, N S S programme coordinator Kamleshbhai K Thakkar, પ્રાદેશિક નિયામક ડોક્ટર કમલકુમાર કર અને સલાહકાર સમિતિના સભ્યો હાજર રહ્યા હતા. આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીના અધ્યક્ષતામાં પીએમ કિસાન ઉત્સવ યોજના હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વારાણસી ખાતેના અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ગાંધીનગર ખાતેના કાર્યક્રમને વર્ચ્યુઅલી નિહાળ્યો હતો. કાર્યક્રમ દરમિયાન કૃષિ વિભાગની વિવિધ યોજનાઓના દસ જેટલા લાભાર્થીઓને પ્રતિકાત્મક સ્વરૂપે સહાય વિતરણ કરવામાં આવ્યું હતું. પીએમ કિસાન સન્માન નિધિના વીસમા હપ્તા અંતર્ગત આણંદ જિલ્લાના બે પોઈન્ટ ઓગણએંસી લાખ ખેડૂતોને રૂપિયા સાહીઠ પોઈન્ટ ત્રેવીસ કરોડની સાધન સહાયની મંજૂરી આપવામાં આવી છે. દેવગઢ બારિયા તાલુકાના સાતકુંડા ગામના મંદિર ફળિયામાં ભાજપ નેતા ભૂપેન્દ્રસિંહ ચૌહાણના બંધ મકાનમાં ગત રાત્રે તસ્કરોએ ચોરી કરી છે. ભૂપેન્દ્રસિંહ પરિવાર સાથે વડોદરામાં રહેતા હોવાથી તેમનું મકાન બંધ હતું. તસ્કરોએ મુખ્ય દરવાજાનું તાળું અને નકુચા તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. ચોરોએ ચાર રૂમમાં રાખેલી તિજોરીઓ તોડીને રૂપિયા એક પોઈન્ટ પંચાણું લાખની કિંમતના ત્રણસો પંચાવન ગ્રામ સોનાના દાગીના ચોરી લીધા હતા. ચોરીમાં પંચાવન ગ્રામનો સોનાનો જૂનો સેટ, પચાસ ગ્રામનો સોનાનો સેટ, એંસી ગ્રામના ચાર પાટલા, એંસી ગ્રામની ચાર બંગડીઓ, પચાસ ગ્રામના બે જૂના લોકેટ, ત્રણ ગ્રામનું જૂનું મંગળસૂત્ર અને વીસ ગ્રામની ચાર જૂની વીંટીઓનો સમાવેશ થાય છે.